રામ રામ ડાયરાને. તો આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ કેસુડાની. પાછળ તમને બેકગ્રાઉન્ડમાં પણ કેસૂડો દેખાય છે, એટલે તમને એના ઉપરથી થોડો ઘણો આઈડિયા તો આવી જ ગયો છે. તો આપણા ગુજરાતી ભાષાની અંદર એક પેલી કહેવત છે કે નાણાં વગરનો નાથિયો અને નાણે નાથા લાલ. હવે તમને એમ થશે કે આ કહેવતને અને કેસુડાને શું લેવા દેવા છે? તો મિત્રો, આ કહેવતને અને કેસુડા સાથે ઘણી બધી લેવા દેવા છે. હવે વાત કરીએ કે આ કેસુડાને અને એ કહેવતને શું લેવા દેવા છે, તો આપણને ખ્યાલ છે કે દસ દસ અગિયાર અગિયાર મહિના સુધી કે જેને લોકો Khakharo Khakharo કહીને બોલાવતા હોય છે અને ખાખરા જેવા તુચ્છ નામથી એને પુકારતા હોય છે, પણ જ્યારે દસ અગિયાર મહિનાના વાણા વહી જાય અને ફાગણ મહિનાની શરૂઆત થાય અને એમ કહેવાય કે એના ઉપર જ્યારે કેસરી રંગ ધારણ કરે, તો એ પહેલાં આ Khakharo કેવો લાગતો હોય એની જો એક વાત કરીએ તો જ્યારે મધરાત હોય અને આકાશમાં જ્યારે ચંદ્રમાની ઉણપ વર્તાતી હોય, એટલે કે અંધારિયું પક્ષ ચાલતું હોય, એવા સમયે જો કોઈ ખેડૂત હોય અને એને વાડીમાં રાતવાસો કરવા માટે જવાનું હોય અને એ રસ્તો જો જ્યારે જંગલમાંથી પસાર થતો હોય અને એમાંય જો એ રસ્તાની બંને સાઈડ બંને સાઈડ પર ખાખરાઓ ઊભા હોય અને પવનના સુસવાટાની અંદર જ્યારે Khakharo એવો ભયાનક અવાજ કરે કે જો ભલભલાના હૃદયના પાટિયા બહી જાય, એમાંય જો નબળા હૃદયનો હોય તો એને તો બહુ તકલીફ પડી જાય. આવો ભયાનક લાગતો Khakharo જ્યારે એ ફાગણ મહિનાની શરૂઆત થાય અને એમ કહેવાય કે એ પોતાની લીલી વેશભૂષાને ત્યજી અને પોતાની ડાળખીઓ ઉપર જ્યારે કેસરીયો રંગ ધારણ કરે ત્યારે આ Khakharo Khakharo કહેતા જે પેલા લોકો છે ને એ જ આ ખાખરાને કેસૂડો કહેવા લાગે. એટલે એમ કહેવાય કે ખાખરામાંથી એ શું બની જાય છે? કેસૂડો બની જાય છે. એટલે એમ કહી શકાય કે નાણાં વગરનો નાથિયો અને નાણે નાથા લાલ. એવી જ રીતે આ જ્યારે ખાલી પાંદડા હોય છે ત્યારે Khakharo હોય છે, પણ જ્યારે આ કેસરી રંગ ધારણ કરે છે ત્યારે એ ખાખરામાંથી કેસૂડો બની જાય છે. હવે હું તમને એક વાતની ખાતરી આપું છું કે તમારે દસ લોકોને છે ને એમના પ્રિય ફૂલ વિશે પૂછવાનું. હવે દસમાંથી આઠ લોકો એમના પ્રિય ફૂલ તરીકે ગુલાબનું નામ લે છે. લેવું જોઈએ, ગુલાબ એક સુંદર ફૂલ છે, સુગંધિત ફૂલ છે, પ્રેમના એઝહાર એકરાર કરવા માટે ફૂલનો ઉપયોગ થાય છે, એમાં કંઈ ખોટું નથી. પણ મારું એવું દ્રઢપણે માનવું છે કે જ્યારે શૌર્યના શૌર્યની વાત આવે, જ્યારે બલિદાનની વાત આવે, જ્યારે વીરતાની વાત આવે, ત્યારે જો કોઈ ફૂલનું ઉલ્લેખ થવો જોઈએ તો એ આ કેસુડાના ફૂલનો ઉલ્લેખ થવો જોઈએ. શૌર્યના પ્રતીક તરીકે આ કેસુડાનું ફૂલ વપરાવવું જોઈએ. જેમ પ્રેમના પ્રતીક તરીકે ગુલાબનું ફૂલ વપરાય છે, એમ આજથી આપણે શૌર્યના પ્રતીક તરીકે કેનું ફૂલ વાપરશું? તો કે આ કેસુડાનું ફૂલ વાપરશું. એના પાછળનું પણ એક કારણ છે. મને પર્સનલી એવું લાગે છે કે આ કેસુડાને જે માન સન્માન, મોભો અને મર્તબો મળવો જોઈએ એ લગભગ મળ્યો નથી. જો તમે એના શૌર્ય રૂપને જાણવાનો પ્રયત્ન કરશો ને તો તમે પણ આ કેસુડાના ચાહક બની જશો.
હું જ્યારે પ્રાથમિક ધોરણમાં ભણતો હતો ત્યારે અમારે એક કવિતા આવતી હતી, એના શબ્દો એવા હતા કે કેસુડાની કડીએ બેસી ફાગણીયો લહેરાયો આયો ફાગણીયો. તો એમાં કેસુડાનો ઉલ્લેખ તો હતો, પણ એ કેસુડાના ગુણગાન ગાવા માટે એનો ઉલ્લેખ નહોતો. એ ફાગણ મહિનાનો ગુણગાન ગાવા માટે ત્યાં કેસુડાનો ઉલ્લેખ થયેલો હતો. પણ આપણે આ વિડીયોની અંદર ફાગણ મહિનાની નહીં, પણ ફક્ત અને ફક્ત કેસુડાના ગુણગાન ગાવા માટે જ બનાવવાનો છે. એટલે આપણે આ વિડીયોની અંદર ફક્ત અને ફક્ત કેસુડાની જ વાત કરશું. મહા મહિનો પૂરો થવામાં હોય અને ફાગણ મહિનાની શરૂઆત હોય, એટલે એમ કહેવાય કે જો આપણે અંગ્રેજી મહિનાની વાત કરીએ તો માર્ચ મહિનાની શરૂઆત હોય ત્યારે આકાશ તપતું હોય, સૂરજ દાદા ઉગ્ર બનતા જતા હોય, આવા સમયે કેસૂડો પોતાના ડાળખી ઉપરથી લીલા પાંદડાઓને ખેરવી નાખે અને પોતાની ડાળખી ઉપર જ્યારે કેસરીયો રંગ ધારણ કરે ત્યારે એમ કહેવાય કે ખાખરામાંથી એ કેસૂડો બની જાય. અને આ કેસૂડો કેવો લાગે તો કે કેસૂડો જાણે વનની અંદર એક યોગી બન્યો હોય ને એવો દેખાતો હોય. આખું જંગલ જ્યારે સૂરજ દાદાના પ્રકોપથી ત્રાહિમામ પોકારી ગયું હોય, પોતાની બધી ડાળખીઓ ઉપરથી પાંદડાઓને ખેરી નાખ્યા હોય અને એમ કહેવાય કે આખે આખું લીલું લાગતું જંગલ વેરાન લાગવા માંડ્યું હોય ત્યારે આ કેસૂડો પોતાની ધુરા સંભાળે છે અને મરદનો ફાડ્યો કેસૂડો એમ કહેવાય કે જ્યારે પોતાની ડાળખી ઉપર કેસરીયો રંગ ધારણ કરે ત્યારે એ શૌર્યનું પ્રતીક કહેવાય. શૌર્ય હોય, બલિદાનની ભાવના હોય આનામાં. અને એમ કે આખા જંગલને એમ કહેતો હોય કે તમે હવે ચિંતા ન કરશો, આનું આધિપત્ય હવે મારા હાથમાં છે, આ ધરા હવે જંગલની ધરા હું સંભાળું છું, આપણા જંગલની સુંદરતામાં હવે ઊની આંચ નહીં આવવા દઉં. અને એમાંય તમે આ જો આ કેસુડાની જે ખુમારી છે, આ જે કાળા કલરની કડી, જે કાળમીંડ પથ્થર જેવી હોય, એ કડીને તોડી અને જ્યારે આ કેસરી રંગ બહાર નીકળે ત્યારે આ કેસુડાને જાણે એમ થતું હોય કે એને એને વિજય પતાકા ફેરવી છે. કાળા વજ્રને ફાડીને જ્યારે એ બહાર નીકળે છે ત્યારે આખા જંગલનો રાજા બન્યો હોય ને એવું એનું રૂપ ધારણ કરે છે. જંગલના બધા વૃક્ષોએ જ્યારે ગરમીથી ત્રાહિમામ પોકારી અને પોતાના ડાળખી પરથી બધા પાંદડાઓને જ્યારે ખેરવી નાખ્યા હોય એવા સમયે આ કેસૂડો જાણે જંગલને સાંત્વના આપતો હોય એવું લાગે. એમ કહેતો હોય ખુમારીથી, શૌર્યથી એમ કહેશે કે તમે ચિંતા ન કરશો, હું બેઠો છું ને ત્યાં સુધી જંગલને ઊની આંચ નહીં આવવા દો. આ ખુમારી છે સાહેબ, આ કંઈ માયકાંગલાનું કામ નથી, આ ફક્ત કેસૂડો જ કરી શકે. મને એ વાતમાં જરાય શંકા નથી કે આપણા જે રાજકારણીઓ હતા, જે તે સમયના રાજકારણીઓએ ત્રિરંગાની અંદર એક રંગ આપણો આ કેસરી રંગ રાખ્યો છે, તો એ કેસરી રંગ રાખવાની પ્રેરણા એમને લગભગ કેસુડા પાસેથી જ મળી છે. કારણ કે આ કેસૂડો એક એવું વૃક્ષ છે જે શૌર્યનું પ્રતીક છે, વીરતાનું પ્રતીક છે. એ ગરમીથી, પ્રકોપથી કોઈનાથી ડરતો નથી. આખું જંગલ જ્યારે વેરાન હોય છે ત્યારે પણ આ કેસૂડો હંમેશા હસતો નજરે પડે છે. એટલા માટે કેસરી રંગને વીરતાનું એટલે કે શૌર્યનું પ્રતીક કહેવામાં આવે છે.
આ તો આપણે ખાલી કેસુડાના શૌર્યની વાત કરી, બાકી કેસુડાના આયુર્વેદિક જો ગુણોની વાત કરવા બેસીએ તો એક નવો વિડીયો બનાવવો પડે. પણ જે છોકરીઓ બજારમાંથી જે ઓલી ટ્યુબ લઈ અને મોઢે લગાડી અને ધોળા થવાના પ્રયત્નો કરે છે, એના કરતાં જો આ કેસુડાના જે આ ફૂલ છે એનો પાવડર બનાવી અને મસૂરની દાળ સાથેની પેસ્ટ બનાવી અને એને ચહેરા ઉપર લગાવવાનો જો એ થોડા સમય સુધી પ્રયત્ન કરશે તો હું તમને ખાતરી આપું છું કે એમના મોઢા ઝઘારા મારવા માંડશે, મતલબ એમનો નિખાર આવશે. પછી તમને એમ હોય કે હવે આપણે યુરોપિયન જેવા ભૂરા થઈ જઈએ અને ભૂરિયું થઈ જઈએ તો એટલું બધું ન થાય, પણ તમારા ચહેરાનો નિખાર આવશે. હવે ઘણા બધાને એમ લાગશે કે જો એટલો બધો નિખાર આવતો હોય તો ભાઈ તારે થોડીક જરૂર છે, તારે લગાવવો જોઈએ. પણ મને મારા કલર સાથે કંઈ વાંધો નથી, હું મારા કલરથી સંતુષ્ટ છું, એટલે હું પેસ્ટ આ એ કંઈ કેસોડોની કંઈ લગાવવાની મારે જરૂર નથી. કારણ કે મારો કલરનું મેચિંગ કોની સાથે કોની સાથે થાય છે તમને ખબર છે? એવા વ્યક્તિ સાથે થાય છે કે જેના મંદિરની ઉપર બાવન ગજની ધજા ફરકે છે અને જે દ્વારકાનો રાજા છે, આધિપત્ય છે રાજ દ્વારકા ઉપર, એવા કૃષ્ણ કાનુડા હારે જેનો કલર મેચ થતો હોય એના પછી બીજા કોઈ સાથે કલર મેચ કરવાનો મોહ ન હોય મારા વાલા. એટલે આપણા કાનુડા જેવો કલર છે એનો આપણને સંતોષ છે, આપણે ધોળા થઈને ક્યાંય જવું નથી. પણ આ સજેશન ફક્ત એ લોકો માટે છે કે જે ધોળા થવા માટે ટ્યુબો લગાવે છે અને ખોટા ખર્ચા કરે છે, તો કુદરત તરફ પાછા વાળો, હે ને, કેસુડાનો ઉપયોગ કરો, સો ટકા રિઝલ્ટ મળશે. હવે આ તમે જોઈ રહ્યા છો, આ છે મારો દરરોજનો રસ્તો છે. કુદરતના ખોળે નોકરી કરવાનો મોકો મળ્યો છે એટલે કુદરતનો પણ આભાર માનું એટલો ઓછો છે. હવે આ જુઓ તમે, આ જે તમને દેખાઈ રહ્યું છે આ છે કેસુડાઓનું વન, ખાખરા જેને કહેવાય, જે દસ દસ અગિયાર અગિયાર મહિના સુધી ખાખરા તરીકે ઓળખાતા હોય, પણ ફાગણ મહિનાની જેવી શરૂઆત થાય એટલે આવી રીતે પોતાના ઉપર કેસરી રંગ ધારણ કરે અને પછી ખાખરામાંથી એ કેસુડો બની જાય અને પછી એનો જે નિખાર છે એ કંઈક અદ્ભુત હોય. જંગલની અંદર રોનક જ અલગ હોય. સો કરતાં પણ વધારે, મારા ખ્યાલથી તો બહુ વધારે છે, પણ અંદાજે સો કરતાં વધારે તો હશે જ ઓછામાં ઓછા. જ્યારે આ બધા ઉપર કેસરી રંગ આવી જશે એટલે આખું જંગલ જાણે શણગાર્યું હોય ને એવું થશે. એક બાજુ તમે જો આ તળાવ છે, તળાવનો નજારો છે અને આ મારો દરરોજનો રસ્તો છે. એટલે જ્યારે જ્યારે અહીંથી હું નીકળું છું સવાર સાંજ અને કેસુડાઓને જોઉં છું એટલે મનમાં મન પ્રફુલ્લિત થઈ જાય છે, આમ આનંદની અનુભૂતિ થાય, એમ થાય કે ના, કુદરતના ખોળે રહેવાનો જે આ લહાવો મળ્યો છે એ બહુ નસીબદાર લોકોને મળે અને બહુ ઓછા લોકોને મળે. એટલે હું પોતાની જાતને નસીબવાન માનું છું કે મને આવો લહાવો મળ્યો છે, મોકો મળ્યો છે. તમે જુઓ આ કેસુડો કેવો ખીલો છે, પોતાના બધા જ પાંદડાઓને ખેરવી નાખ્યા છે અને પોતાના ઉપર જે કેસરી રંગ ધારણ કર્યા છે એની શોભા જુઓ તમે, જાણે યોગી હોય એવો લાગે. જુઓ તમે, આ પણ બે પાંચ દિવસની અંદર ધીમે ધીમે ફૂલ આવવાના શરૂ થઈ ગયા છે, પણ આ પણ આખો કેસરી રંગથી લદાઈ જશે. આ આગળ પણ કેસુડાના વૃક્ષો છે.
અને આ બાજુ તળાવ છે, પક્ષીઓનો પણ અવાજ તમને સાંભળવા મળે અને મજાનું દરરોજ અહીંયા નીકળવાનું, કુદરતના ખોળે કુદરતને માણવાનું, એનો લહાવો બહુ ઓછા લોકોને મળતો હોય છે. તો તમારે પણ જો કેસૂડો તમને ગમતો હોય અને કેસૂડાની મુલાકાત લેવી હોય તો આવજો મારી જોડે ક્યારેક, તો તમને હું અહીં મુલાકાત કરાવીશ. અને તમારે કેસૂડા લઈ જવા હોય તમારા બાળકોને નવડાવવા માટે, ઉનાળાની અંદર એમને નવડાવવાથી લૂ ન લાગે. એવું નથી કે ખાલી બાળકોને જ નવડાવવાથી લૂ ન લાગે, મોટા વ્યક્તિઓ પણ નાહી શકે છે. જો તમારે જોતા હોય તો મારી સાથે આવજો, પણ કોઈ ઓર્ડર આપતા નહીં, મંગાવતા નહીં. હું કોઈ માટે લાવીશ નહીં. તમારે મારી હારે આવવું હોય તો તમને ચેક વીણાવવામાં મદદ કરીશ, તમને લેવડાવવામાં મદદ કરીશ, પણ તમે એમ કહેશો કે મારી હાટું લેતો આવજે તો એ હવે પોસિબલ નથી. તો મળીએ બીજા વિડીયોની અંદર. તો આ વિડીયો તમને કેવો લાગ્યો મને કોમેન્ટ કરીને જણાવજો. હજુ જો ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત.